સુરત શહેરના વરાછાના યોગી ચોક વિસ્તારમાં સવાર સવારમાં એક મોટર કારમાં અચાનક જ આગ લાગતા ભાગદોડી મચી જવા પામી હતી. હોસ્પિટલમાં દાખલ સંબંધીને જોવા આવેલા મોટર કારમાં આગ લાગતા સ્થાનિક વિસ્તારમાં ભય ફેલાઈ જવા પામ્યો છે. વરાછાના યોગી ચોક નજીક સમર્પણ હોસ્પિટલ બહાર રસ્તા પર એક કારમાં અચાનક આગ લાગી હતી. કારના બોનેટમાં લાગેલી આગના પગલે આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ પણ પેદા થયો હતો. જોકે દુકાનદારે તાત્કાલિક ફાયર બ્રિગેડના આ બાબતની જાણ કરી દીધી હતી, જેથી ફાયરના જવાનો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ફાયરની હાજરીમાં જ આખી કાર સળગીને ખાખ થઈ જવા પામી હતી. સદનસીબે કોઈ ઈજા કે જાનહાની બની નહોતી. અંગે ફાયરના અધિકારીએ જણાવ્યું હતું કે કોલ લગભગ સવારે સાડા સાત વાગ્યાની આસપાસનો હતો. માહિતી મળતા જ ફાયરની ગાડી ઘટના સ્થળે દોડી જવા પામી હતી. પાણીનો સતત મારો ચલાવી સળગતી કારની આગને કાબૂમાં લીધી હતી. જોકે કાર આખી બળીને ખાખ થઈ ગઈ હતી. Car i twenty sports model હતું અને એના માલિક ભરત પોપટ દેવાણી હોવાનું પણ તપાસમાં બહાર આવ્યું છે. એટલું જ નહીં, પરંતુ ભરતભાઈ સમર્પણ હોસ્પિટલમાં દાખલ સગા સંબંધીઓની ખબર અંતર પૂછવા પણ આવ્યા હતા. તો યોગી ચોક પર ફૂટવેરની દુકાન ધરાવતા બંગારામ ચૌધરીએ જણાવ્યું હતું કે દુકાન ખોલતાની સાથે જ એક કારને સળગતા મેં જોઈ તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી આગને કાબૂમાં લેવા ડોલ ભરી ભરીને પાણી નાખ્યું હતું. તે દરમિયાન ફાયરની ગાડી આવી જવા પામી હતી અને મંગાભાઈની જાગૃતતાને લઈને આ કાબૂમાં લેવામાં ફાયરની પણ ઘણી મદદ મળી હતી. Azhar Qureshi, G twenty news.